હાલ એક ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહી છે. તો સુદાન અને દક્ષિણ સુદાન બંનેના દાવાવાળા તેલ સમૃદ્ધ વિસ્તાર અબેઈમાં ગમમેન્ટ્સના ગામ લોકો પર હુમલો કર્યો હતો, જેમાં એક સંયુક્ત રાષ્ટ્ર શાંતિ રક્ષક સહિત 52 લોકોના મોત થયા છે. આ સાથે 64 લોકો ઘાયલ થયા છે. આ વિસ્તારમાં એક અધિકારીએ 28 જાન્યુઆરીના રોજ આ અંગે એક જાણકારી આપી છે. અબેઈના માહિતી પ્રધાન બેઇલિસ કોચે the associated press AP ને એબીઈના ટેલિફોન ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે શનિવારે સાંજે થયેલા હુમલાનો હેતુ સ્પષ્ટ નથી, પરંતુ તે જમીન વિવાદ સાથે સંબંધિત હોવાની શંકા છે. આ વિસ્તારમાં ઘાતક વંશીય હિંસાની ઘટનાઓ સામાન્ય રહી છે. કોઈ કોચે એ જણાવ્યું હતું કે શનિવારની હિંસામાં હુમલાખોરો નુઅર જનજાતિના સશસ્ત્ર યુવાનો હતા, જેઓ ગયા વર્ષે તેમના વિસ્તારોમાં આવેલા પૂરના કારણે વરાપ રાજ્યમાં ભાગી ગયા હતા. અબેમાં તૈનાત સંયુક્ત રાષ્ટ્રના વચગાળાના સુરક્ષા દળે એક નિવેદનમાં હિંસાની નિંદા કરી હતી, જેમાં શાંતિરક્ષકનું મોત થયું હતું. યુનિફસા એ પુષ્ટિ કરી હતી કે નયકુના માજબોંગ અને ખડિયાન વિસ્તારોમાં આંતર સાંપ્રદાયિક અથડામણો થઈ, જેના પરિણામે જાનહાનિ થઈ અને નાગરિકોને યુનિસ્ફા સુવિધાઓમાં ખસેડવામાં આવ્યા હતા. એક સશસ્ત્ર જૂથે અગોકમાં યુનિસ્ફા બેઝ પર હુમલો કર્યો કે નિવેદનમાં કહેવામાં આવ્યું છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.